સો હે એવરીવન, આપણે ભાઈ કાલ પાટીએથી આપણે સાંજે મોડા આવી ગયા હતા અને બાકી છે ને ત્રીસ દિવસ ડેલી વ્લોગિંગની ચેનલમાં આજે છે આપણો છવ્વીસમો દિવસ. તો ચાલો છવ્વીસમા દિવસને કન્ટિન્યુ કરી. બાકી કાલ પાર્ટ વન તમે જોઈ લીધો હોય તો આજ પાર્ટ ટુ પણ પાર્ટીએથી એન્જોય કરી નાખો અને બીજું પછી આપણે તમને દેખાડ્યું. હાલો મિત્રો, આ લોક લેવાઈ ગયો છે, જોઈ લ્યો. આવો લોક છે, કંઈક અહીંયા ભરવાનો છે, કારણ કે બેરિંગ આમ તેમ ના થાય. તો ચાલો મિત્રો, સીધા જઈએ આપણે ગેરેજ. મિત્રો, સાંજનો સમય થઈ ગયો અને આપણો ગેર બોક્સ હવે સમો થવા આવ્યો છે કમ્પ્લીટલી. તમે જોઈ શકો છો, આપણો ગેર બોક્સ સમો થાય છે. ચાલો બાકી આપણે એક મસ્ત મજાનો આપણે છે ને એક બ્લોગ અટાણે અપલોડ કરી નાખ્યો હતો, તમે જોતા આવજો. મિત્રો, અટાણે આપણે ગેર બોક્સનું જ કામ થાય, ફુલિયુંનું કામ પેન્ડિંગમાં રહે, એ કાલ થાય. તો કાલ આપણે આવવાનું થાય તો વળી તમને કાલ દેખાડ્યું. બાકી અટાણે તો ગેર બોક્સનું કામ ચાલી રહ્યું છે. ચાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે ગેરબોક્સ કમ્પ્લીટ થઈ ગયો હોય, જોઈ લ્યો, તમે ચેક કરી શકો છો. બાકી હવે ચાર બોલ્ટ ફિટ કરવાના રહી ગયા છે.
The next day.
Finally મિત્રો, આપણે છે ને ગેરબોક્સ કમ્પ્લીટ થઈ ગયો છે, ખાલી બોલ્ટ ટાઈટ કરવાના છે. બાકી ગેરબોક્સ સાંજે જ થોડોક ફિટ થઈ ગયો તો બાકી અટાણે છે ને બોલ ટાઈટ કરવાના છે. અડધા થઈ ગયા, અડધા બાકી છે. બાકી છે ને કટરમાં આ બધા ચપલા છે ને ભાઈ, બધા ફ્રી કરી નાખ્યા છે, જોઈ લ્યો. બધા એક એક જામ હતા. તો હવે તો થોડુંક ફૂલ્યું છે ને ભાઈ, ફૂલ્યુંનું થોડુંક કરવાનું છે, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું. ચાલો કન્ટિન્યુ. બાકી મિત્રો, અટાણે છે ને આપણે જવાનું છે ભાટીએ, કારણ કે આપણે કાલ ફૂલિયું મૂકી હતા ને, જો છે ને આપણે ફૂલિયું લેવા જવાનું છે. તો ચાલો આપણે છે ને ગાડી લઈને જઈ. બાકી કટરનું કામ તો તમને દેખાડી દીધું છે. જો આ પટ્ટા બટ્ટા બધું પડ્યું, પટ્ટા એક બે લેવા જોઈએ પાછા. અને અહીંયાથી ફૂલિયું હતી ને એ થોડીક બેક બાકી છે. બાકી એમ તો ટોટલી કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો જઈએ ભાટીએ. આપણે ભાટીએ ભૂગી ગયા અને અહીંયા આપણે ફૂલીનું કામ ચાલુ થઈ ગયું. આપણે એમ પેલા છે ને આપણે સાથી લેતા પછી તમને તો અટાણે વાગી રહ્યા છે ત્રણ અને અહીંયા આપણે ગેરબોક્સનું, સોરી, ફૂલીનું કામ છે ને લગભગ પચાસ ટકા જેવું થઈ ગયું છે અને ફૂલી બાકી આપણી હાલી રહી છે. અને હવે તો કટરમાં એક ફૂલીનું કામ બાકી છે, બીજું બધું થઈ ગયું. પટ્ટા બટ્ટા થોડાક લેવાનું, એક બે પટ્ટા લેવાના થાય, બાકી એ અડધું પડતું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો બ્લોગમાં બહુ મજા આવશે, તમે બ્લોગમાં બનીને રહેજો. તો તમે બ્લોગને લાઈક કરી નાખો અને બ્લોગ અટાણે એડિટ કરી નાખો. જો મિત્રો, આપણી બે ફૂલી હતી ને બે કટકા, એમાંથી બે એક કટકો કરી નાખ્યો, જોડી દીધો. ફાઇનલી એક આ નવું નાખ્યું હોય ને ગાળા ભર્યા હે. બાકી કંઈક આપણી આવી ફૂલી લાગે છે અને દાદા કામ કરે છે ને તમારે જો આવવું હોય ને તો આ આ ગેરેજમાં આવજો, બહુ મસ્ત કામ કરે. જોઈ લ્યો, નંબર લઈ લ્યો જયદીપસિંહભાઈના. નંબર ક્યાં ગયા? આમાં નંબર ગોત લેજો તમે મિત્રો, નંબર જ નથી.
ચાલો કન્ટિન્યુ. મિત્રો, તમારે આ ગેરેજનો કોન્ટેક્ટ કરવો હોય ને તો બાજુવાળીની હાલ આ આ ભાઈ આ નંબર લઈ લ્યો, ધર્મેશભાઈ નંબર. આ બે દુકાન ભાઈ એકની જ છે, એટલે કોન્ટેક્ટ કરજો, બરોબર? બહુ મસ્ત કામ કરે, એટલે તમે બ્લોગને લાઈક કરી નાખો. બાકી સાઈડમાં ગીત આવે, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ભાટીએથી આવી ગયા અહીંયા આપણા ઘેર અને મસ્ત મજાનું રીપરમાં છે ને કામ આવું થોડુંક જ આજ લગભગ કમ્પ્લીટ થઈ જશે અને થોડું ઘણું રહેતો તો એ સવાર થઈ જશે. બાકી આજે આપણે ભાઈ એક આ પટ્ટો લેવા હઈ ઉપર લાખીએ ને એક આ પટ્ટી, બે પટ્ટી લેવી, એક પટ્ટી વાં પડી. તો આ પટ્ટી છે ભાઈ, કઈ ખબર? આ છે બી છત્રીસ પટ્ટી, જોઈ રહી. હમ દેખાય? આ બી છત્રી પટ્ટી છે, એ લાખીએ ક્યાં ખબર? બી છત્રી પટ્ટી લાગશે અહીંયા. જો અટાણે આ પટ્ટી લાગેલ છે ને એ જ રીતના લાખીએ. અને બાકી છે ને ફૂલીઓ આવી ગઈ ને, એક ફૂલી કમ્પ્લીટ લગાઈ ગઈ છે અને હવે એક ફૂલી બાકી છે. તો મારા પપ્પા ગયા છે ઘર પૈસા લેવા, તો આગળ આવે ને એટલે બધું કામ કમ્પ્લીટ કરી નાખી. ફાઇનલી મિત્રો, કટરનું છે ને બધું કામ પૂર્ણ થયું છે, ખાલી એક પટ્ટા સિવાય. બાકી છે ને હવે આગળ ચાલુ કરવાનું છે, તો ખાલી એક ચોકડી મારવાનું છે. અને બાકી ગિયર બોક્સ જો ફિટ થઈ ગયું છે, બાકી ફૂલી ફૂલી કમ્પ્લીટ. ચકરનું કાઢ્યું એ પણ ફ્રી ફિટ કરી દીધું હોય. બાકી જો ચકર હાવ ફ્રી થઈ ગયું હોય. ચાલો ચાલુ કરીએ તો એ મળીએ. તો ફાઇનલી મિત્રો, આગળ છે ને કટર ચાલુ થવાનું હોય, જો તમને દેખાડું. આ ખાલી ફૂલ્યું જ ફરીએ, બીજું અટાણે કઈ નહીં કરે, જોઈ લ્યો. બાકી ચકડામાં હજી પટ્ટા નથી નાખેલા એટલે નહીં ફરે. બાકી જોઈ લ્યો મિત્રો, એકદમ થઈ ગયું. હા, ફ્રી. ચાલો ગળેલા પછી બ્લોગ પૂરો કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો, કટરનું કામ બધું છે ને ડન થઈ ગયું છે ને હવે છે ને સાંજ પડી ગઈ એટલે વ્લોગ અપલોડ કરવામાં થોડીક વાર લાગી છે. તો હવે વ્લોગ પૂરો કરી નાખી ફટાફટ. આજના વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર વ્લોગ સાથે. હું રામે રામ ડેરન જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, તમે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, એક જણકી કોમેન્ટ કરી નાખો. બાકી ચાલો કાલ મળીએ એક ધમાકેદાર વ્લોગ સાથે અને એક નવા ટોપિક સાથે. ચાલો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.